અ, આજે અ, બારિયા એટલે કાંટુ ચોકડીથી લઈને સાગરામાં જે બારિયા રોડ ઉપર જોડાતો જે રસ્તો જે છે, તો આ રોડ એક નાળો બહુ મોટા જે ખાડો જે તૂટી ગયેલો છે, એમાં આપ પણ જોઈ શકો છો. એની અંદર બહુ જાનહાનિ મોટી પહોંચી શકે એવી પરિસ્થિતિમાં છે, અ, જે તમે આપ જોઈ પણ શકો છો કે આ મોટો ખાડો છે. એટલે અ, જે જાનહાનિ ન પહોંચે એ પહેલાં આપણે આની વ્યવસ્થા કંઈક થાય એ આપણે એનું કામ કરવાનું છે, એટલે જેથી કરીને વહેલી તકે આ તંત્રએ આનું ધ્યાન દોરે. બાકી આ બહુ અંદર મોટો બાખોલું પડી ગયું છે ભગોરા, આપ જોઈ શકો છો આમાં બહુ, એટલે કોઈ કદાચ ગાડી પણ થોડી સાઈડમાં જાય ને તો તૂટી જાય એવી શક્યતા રહેલી છે. એટલે આ રસ્તો જે છે, હા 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 થોડું.
અવર અવર ટન ગાડી આવે.
અને આ જોવા જો અહીંયા કે આ રોડ ઉપર ખાલી સાત ટનની કેપેસિટી હોય છે, પણ અહીંયા વીસ વીસ ટન, ચોવીસ તે બાવીસ ચોવીસ ટનના જે વાહનો જાય છે, એટલે તૂટી જવાની સંભાવના રહેલી. તો આપ તંત્ર વહેલી તકે થોડું થાય. ભાઈ, કેટલા ટન પકડશો?
આપણે તો બાવીસ ટન આપણા ઓવરલોડ વાળા ટીકલી વાળા.
હે ને બાવીસ ટન કેવું છે કે અહીંયા અમારે સાત ટનથી મર્યાદાનો રોડ છે, આ તૂટી જાય છે આ બધું નાળું. પછી પેલી બાજુ કુકરનો રસ્તો જોડતો રસ્તો છે, એ બી તૂટી ગયેલો છે.
આખા વર્ષનો ચાલુ હોય પણ ઓવરલોડ લાવ્યો છે, આ તો બીજે જ લાવીએ તો કે અહીંયા કોઈ ખાડા છે, કાંઈ નહીં આવે.
ઓકે, કઈ વાંધો નહીં. હવે રૂટ બદલવાની થોડી ટ્રાય કરજો વધારે સુધી,
હા, પેલું બધું ટેક્ટર એટલે આવીએ નહીં. તો ઉડી જાય ને સાહેબ, તો તો કામ નહીં આવે.
કોઈ વાંધો નહીં.
હવે તો કિલોમીટર વધી જાય.
હા હા ઓકે, કઈ જવા દો, ચાલો. હવે જુઓ દોસ્તો કે જે દુધિયા રોડ ઉપરથી જે રસ્તો જે છે પુલ તૂટવાની જે સંભાવના છે, એ ત્યાં એ રૂટ બંધ કરેલો છે.
હા, આપણે ઓવરલોડ નથી, ભાડલો તમે ગાડી. ના, આપણે
અને અત્યારે હાલ જે કાંટુથી બારિયા રસ્તો જે છે.
એમાં જે પહાડો તો નીકળે ને એની તમારે બરોબર.
ઓકે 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 એટલે જાનહાનિ પહોંચી જાય શક્યતા છે, એટલે આ વહેલી તકે તંત્રનું ધ્યાન દે અને કામ થાય એ. મારું નામ છે કેટી રાઠવા, પંચમહાલ ઘોઘંબા બોર ગામ છે. Thank you.
Okay, મારો.